Ringan bataka એક એવું શાક કે જે લગભગ દરેકના ત્યાં અવારનવાર બનાવવામાં આવતું હોય અને એના પણ અલગ અલગ પ્રકાર હોય, રસાવાળું, સૂકું. તો આજે આપણે રીંગણ બટાકાનું એક એવું શાક બનાવીશું કે જે ખાવામાં એકદમ જ ટેસ્ટી લાગશે. તો રીંગણને આપણે આ રીતે મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. મેં દેશી રીંગણ લીધા છે. રીંગણને પાણીમાં એડ કરી દઈએ અને સાથે બટાકાને પણ આ રીતે મોટા કટ કરી લઈએ. હવે વઘાર માટે આપણે તેલ મૂકવાનું છે અને એની અંદર રીંગણને સાંતળવાના છે. થોડી હળદર નાખી દઈશું, થોડી વાર એને ચડવા દેવાના અને થોડા એ નરમ થઈ જાય તો એક પ્લેટમાં કાઢીશું અને બટાકાને પણ સેમ એ જ રીતે આપણે કૂક કરી લઈશું. તો બટાકા પણ ચડીને થોડા નરમ થઈ જાય તો એને પણ અલગ પ્લેટમાં કાઢવાના છે. હવે એ જ તેલની અંદર આપણે જીરું એડ કરીશું, હિંગ નાખવાની છે, ડુંગળી એડ કરવાની છે અને ડુંગળી સંતળાય એટલે આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની. ત્યારબાદ ટમેટાં એડ કરવાના છે અને રેગ્યુલર મસાલા જેમાં હળદર, મરચું, મીઠું એડ કર્યું છે. મસાલા સાથે આ બધું જ સરસ સંતળાય એટલે છેલ્લે એની અંદર થોડું ગરમ મસાલો અને ધાણા જીરું એડ કરવાનું છે. અને ત્યાર પછી જે રીંગણ અને બટાકા આપણે સાંતળીને રાખ્યા હતા ને એ ઉમેરી દઈશું. એ પહેલાં થોડા ચડી જ ગયા છે, તો હવે થોડી વારમાં એ તરત તૈયાર થઈ જશે. તો ઢાંકણ ઢાંકી દઈએ, સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો લગભગ આઠથી દસ મિનિટમાં તમારું ખૂબ જ ટેસ્ટી એવું શાક તૈયાર થઈ જશે. અને છેલ્લે એની અંદર આ રીતે સમારેલા મરચાં અને કોથમીર એડ કરી દઈએ. તો રેગ્યુલર રીંગણ બટાકાનું શાક બનાવતા હો તો એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરો. તમારી ડિટેલ રેસીપી જોવી હોય તો તમે મારી યુટ્યુબ ચેનલ પર વિઝિટ કરી શકો છો.